અંજારમાં સરદાર પટેલ એટ ધ રેટ એકસો પચાસ યુનિટી માર્ચનો ઉમળકો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી નિમિત્તે અંજાર ખાતે નાની નાગલ પરથી ટાઉન હોલ સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન થયું રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા અને સાંસદ વિનોદભાઈ ચાવડાએ ફ્લેગ ઓફ કરી પદયાત્રાની શરૂઆત કરી શહેરજનો વિવિધ સંસ્થાઓ અને સમાજોએ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું સ્વદેશી અપનાવી આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે તિરંગા લહેરાવતા નગરજનો ઉત્સાહભેર જોડાયા ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા અને અનેક આગેવાનો અધિકારીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં સહભાગી બન્યા કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશિપ આવકારે મોંઘું બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજય નો નીકળી ભલા માણા મૂંઝાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ